હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો અને હું પણ એકદમ ફિટ એન્ડ ફાઇન છું. જો કે ઘર જમાય તો છે જ ઉધરસ, એ કાંઈ એમ જાય એમ નથી. અને બસ થોડુંક સારું છે. બચ્ચે બડે હો રહે ઓર બાલ પક રહે ધીરે ધીરે. અને કામમાં તો એમ છે કે ધક્કા મારી મારીને કામ એનું કામ કરે છે. જો એટલે કે એમ કે ઠંડી છે, તબિયત થોડીક નરમ ગરમ રહે એટલે ધક્કા મારી મારીને કામ ધીમે ધીમે થાય છે. અને હંમેશા પપ્પા ગયા છે શાક લેવા અને કાલે મૂળા મસ્ત મજાના ફ્રેશ લઈ આવ્યા હતા અને પાન મસ્ત હતા. તો હું અને સાચે 12:30 વાગ્યા છે. Welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધા મારા બ્લોગમાં. Good afternoon. તો મૂળા આવી ગયા છે તો હું બનાવું છું મૂળાનું ખારું સિમ્પલ, ચણાનો લોટ નાખીને નહીં, હળદર, મીઠું, મરચું, જીરું નાખીને વઘારું છું. તો પાંદડા મેં ધોયા, ધોવ જ છું, તો પહેલાં એ ધોઈ નાખું મસ્ત મજાના અને પછી મૂળા સુધાર લઉં. તો અને કાલે તો મૂળો એક આખો ખાઈ ગઈ હતી જમતી વખતે, પણ પછી તો થોડુંક આમ થયું, પણ પાચનની ગોળી ખાધી અને થોડીક વોક કર્યું એટલે મેળે આવી ગયું. પણ મૂળા ખાને આવે મજા શિયાળામાં. ચાલો ફટાફટ હું કરી લઉં, પછી પાછા આપણે મળીએ. ત્યાં સુધી જય સ્વામી, મારી સાથે બન્યા રહેજો. તો ગાઈસ, અહીંયા પાન મસ્ત મજાના એક પાણીથી ધોઈ નાખ્યા છે, હવે બીજે પાણીથી ધોઉં છું. મસ્ત મજાના ધોવાઈ જાય. અને અહીંયા મૂળા બે છે એટલે હું એક ખારીમાં લઈને એક છોકરા માટે સુધારી લઈશ. તો ચાલો ફટાફટ મારું કામ કરી લો, મારી સાથે બન્યા રહેજો. પવન બહુ જ છે ગાઈસ. અને આવ્યા છે અમારા ઘરે મહેમાન, જેની વાટ જોઈતી ખીહરમાં કે એક ઘરમાં આવશે, એક આવશે, પણ ત્યારે તો ન આવી અને આજે આવી. તો ભાઈ મોંઘેરા મહેમાન આવ્યા છે. એ જો ઉડી, એ ઉડી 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 જાય, ઉડી ઉડી જાય. તો ફ્રેન્ડ્સ, મારે વાસણ ચડાવવાના છે, તો હું પહેલાં મારું ખાર્યું કરી લઉં, પછી વચ્ચે વચ્ચે વાસણ ચડાવતી જઈશ. અને ભાઈ પવન તો આજે બહુ છે હો. હે ગાઈસ, તો અહીંયા મારા મૂળાના પાન મસ્ત મજાના સુધારાઈ ગયા છે. અહીંયા મૂળા અને કેપ્સિકમ સુધારાઈ ગયા છે અને અહીંયા મસ્ત કાળા કાળા લોયામાં બે પાવડા તેલ મુકાઈ ગયું છે. ભાઈ આ તો અમારી આન બાન શાન છે. આ તો મારી મમ્મી ત્યાંથી લાવી છું. જાડા તળિયાનું છે ને એટલે મને આ બહુ ગમે છે. ને મારી મમ્મી આ ચૂલે રસોઈ કરતા ને એટલે આ કોર હવે જાતી નથી. ઘણું ટ્રાય કરી મેં ઘઈશું કેટલા વાળાથી પણ જાતી નથી, એટલે ચલાવી લેજો. તો મસ્ત મજાનું મારું તેલ ગરમ થઈ જાય એટલે આમાં રાઈ જીરું નાખું, હિંગ નાખું અને સેજ કડી પત્તા નાખું અને મસ્ત મજાના વઘારી લઉં. ગાઈસ, અહીંયા લવિંગિયા ફૂટે છે મારા, સુરસુરિયા તો નથી. અને હવે આમાં નાખી દઉં મસ્ત આખા ધાણા.
અને હવે એ થઈ જાય એટલે નાખી દઉં ચપટી હિંગ. અને આ મૂળાનું ખાર્યું ફ્રેન્ડ્સ, મારા બાપુજી મુંબઈ અત્યારે તો ગુજરી ગયા, દેવ થઈ ગયા, એને મૂળાનું ખાર્યું બહુ ભાવતું. તો અહીંયા મેં મસ્ત મજાના મરચાં અને મૂળા વઘારી નાખ્યા છે ફ્રેન્ડ્સ. તો આમાં હવે મીઠું નાખવાનું બાકી છે, તો હું સેજ મીઠું નાખીને પછી આને ચડવા દઉં. આ ચડી જાય એટલે એના પાન નાખી દઉં. આમાં ચણાનો લોટ શેકી નહીં નાખી શકાય, મારા બાપુજીને તો લગભગ એમનેમ જ ભાવતું, તો હું પણ એમનેમ ખાઈશ. તો આ ચડે છે ત્યાં સુધી મારા બીજા કામ છે વાસણ એ પતાવી દઉં, પછી પાછા આપણે મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. ગાઈસ, તો શાક આવી ગયું છે મસ્ત મજાનું, લીલોતરી મસ્ત મજાના લીલા બેંગન રાજા છે મસ્ત, અને વટાણા એવા છે એ તે સરસ જ છે. તો શાકમાં લીલા વટાણા અને રીંગણા બટેટા વટાણાનું શાક છે અને ખીચડી કરી છે અને ખારી તો ચડે જ છે. ભાઈ લીલા વટાણા ખાવાની આવે બહુ મજા, ભાવે બહુ. બોમ્બેમાં મારી એક ફ્રેન્ડ રહેતી, એને ઘણો સમય થઈ ગયો, તો એ અમારા ઘરે ટીવી જોવા આવે ને તો એ પહેલાં એક વાટકો ભરીને વટાણા ફોલ રાખે. તો અમારા ઘરે ટીવી જોવા આવે ને વટાણા ખાતી જાય, ટીવી જોતી એ વાટકો ભરીને લાવતી હો. તો મને હજી યાદ છે પ્રીતિ કરીને. મારા ઉમેશને બહુ ભાવે, પણ અમારા ટીનુને કાંઈ ન ભાવે. એને ગમે એટલું કહીએ ને ભાવે ખરી, પણ એને ગમે એટલું કહીએ ને ખાય નહીં. એ એને એવું છે કે મેં ભલા અપના કામ ભલા ઓર કોઈ કુછ નહીં દૂજા. એને ખાવું હોય ખાય, નકર એનું કામ ભલું નહીં ભલું. તો બસ હવે એમ મૂળા શું કે છે જોઈએ ક્યાં સુધી ચડ્યા. તો ફ્રેન્ડ્સ જોઈએ ને શાક કેટલું મસ્ત છે. આ એક પાકલ જેવી સિંગ છે પણ હાલ છે, બાકી તો લીલા છમ છે. અને હવે મૂળા શું કે છે આપણે જોઈએ. તો ભાઈ મૂળા તો એમ કે છે કે મેં બહુત પક ગયા, મુઝે અબ और મત પકાઈએ. તો देखते हैं આપ કિતના પકે હો. તો ભાઈ મૂળા તો ચડી ગયા છે અને હવે આમાં મસાલો કરી લઉં. तो भाई थोड़ी देर तुम्हें और पकना पड़ेगा, लेकिन हमारे व्यूवर्स को हम नहीं पकाएंगे। तो व्यूवर्स थोड़ी देर के बाद हम आपको मिलते। ओह my God, થોડીક વાર હું આને ચડવા દઉં, એક મિનિટ પેલા મસાલા કરી લઉં. તો વાગ્યા છે 3:15 અને મસ્ત એકદમ ટનાટન જમી લીધું છે. અને મેં તો રોટલી ખાધી છે અને જાજા વાગે તો ખીચડી અને મૂળાનું ખારી જ ખાધું છે, શાક થોડુંક જ ખાધું છે. તો ભાઈ બહુ મજા આવી ગઈ આજ તો જમવાની, એકદમ ફૂલ પેટ થઈ ગયું. અમે તો પપ્પાએ જમી લીધું, છોકરાએ જમી લીધું. હવે આવે છે ને કંટાળો નથી આવતો. તો હવે હું ફટાફટ મારું કિચન ક્લીન કરી લઉં અને વાસણ પણ ઉટકી લઉં ને, તો પવન બહુ પવન છે આજે, એટલે એ બિચારા ઠરીને સુકાઈ જશે. એટલે પહેલાં ફટાફટ મારું કામ કરી લો, પછી પાછા આપણે સાંજે ચાના ટાઈમે મળીએ. જોજો તમે તે ક્યાંય જાતા નહીં, મસ્ત મજાના સૂઈ જાજો ઓઢી કાઢીને. પણ બાય the way અહીંયા છે ને ઓલી ઝીણી ઝીણી મછલી બહુ છે, તમને ખબર હોય તો ઓલી ઝીણી ઝીણી મછલી આવે ત્યાં અમારે ઝીણી જીવાત હતી, પણ અહીંયા મછલી બહુ છે. એનું મારે શું કરવું? ફિનાઇલના પોતા એવું તો હું કરું છું, પણ એ જાતી જ નથી. મને એ જરા અહીંયા નથી ગમતું. અત્યારે તો ઉટકવામાં નાખવો છે, શાંતિ રહેવું. મને મારી મમ્મીની જે વીણી વીણી વીણીને વાસણ ભેગા કરવાની બહુ ટેવ છે, પણ ઠંડીનો આવે કંટાળ, પણ તો હું ઉટકી તો નાખીશ જ. તો ચાલો ઉટકી નાખી ઠંડીના વાસણ, પછી પાછા આપણે ચા ટાઈમે. તો ફ્રેન્ડ, સુમેશા પપ્પા જમીને મસ્ત ટનાટન થઈ ગયા છે અને એ જો એ જમીને પછી મારા કોઈ સ્પીડમાં જાય છે. ઉમેશ પપ્પા, વાળની હેરસ્ટાઈલ નવી કરાવી?
આ મારા બનાવો છે. જય સ્વામિનારાયણ, બધા મજામાં?
બધા મજામાં જ છે ને?
હા, તાજ બપોરે છે, પવન બહુ છે.
હમણાં પવન બહુ છે.
હા.
પણ મને ઉમેશ પપ્પા તમારો એક ઉપાધિ બહુ થાય છે
એવી ના કરાય.
કે બગસરા કરતા તો તમે અહીંયા ખીલી ગયા છે, લાડવા જેવા થઈ ગયા ને પાછું કે મને એનું પાણી નથી થતું. પણ મને તો એમ લાગે છે કે મસ્ત લાડવા જેવા કે તમારી નજર ન લાગી જાય, બહુ ઉપાધિ થાય.
લાડવો હમણાં અડી ગયો ખાતો ને.
અડદિયા ને આજે ફ્રેન્ડ્સ કાલે ઘી મેં તાવ્યું, તે ઘી આપણે ખાઈશ. થૂકી નાખું કા નજર ન લાગે, થુ થુ થુ. તો અમે સપા તેની માળા કહીશ, મારું કામ કરું. ફ્રેન્ડ્સ, તો મેં આટલી મસ્ત મજાની રસોઈ કરી એટલે સરસ મજાનું મારો કિચન પ્લેટફોર્મ થોડુંક ગંદુ થઈ ગયું છે, તો એને ક્લિનિંગ કરી નાખું મસ્ત મજા હોય. તને પણ લઈ જવાનો. તો ફ્રેન્ડ્સ, હું આ ઉટકી નાખ. જો વાદા કિયા વો નિભાના પડેગા. કેવો મસ્ત મજાનો ઠંડો પવન આવે છે ફ્રેન્ડ્સ એકદમ. તો ભલે ગમે એટલો પવન હોય તો મારા વાસણ તો ઉટકીને જ રહીશ. અને અહીંયા જો અમારા મસ્ત ટન ટના ટન ટન કેટલા મસ્ત કલરફુલ ટબરા છે, તો એ ભલે રહ્યા અને હું મારા વાસણ ઉટકી નાખું. પછી આપણે પાછા ચા ટાઈમે મળી ત્યાં. જય સ્વામિનારાયણ. હે ગાઈસ, તો વાગ્યા છે 4:45, પણ હા થાકી ગઈ. હમણાં જ હજી ફ્રી થઈ છું, જસ્ટ હમણાં જ થઈ છું. તો બસ ફ્રી થઈ અને હાથ પગ મોઢું ધોયા અને બસ ફોન લીધો. 5 મિનિટે નથી થઈ ફ્રી થઈને, તો ઓલરેડી મારું બધું મસ્ત કામ થઈ ગયું છે. ટાઈલ્સ બધે એટલે મેં ધોઈ નથી, પણ સાબુવાળું પોતું કર્યું, ફિનાઇલ લેથી મેં મસ્ત બધું લૂસી નાખ્યું છે. અને આ પ્લેટફોર્મ મેં ધોયો છે, પછી ગેસ મેં ધોયો છે, એ બધું મેં ધોયું છે. નીચેના બધા ખાના મેં ફિનાઇલના પોતા અને નીચેની વ્હાઈટ જે લાદી છે સાબુએથી અને બ્રશેથી ઢળીને એ ધોઈ છે. આ બાજુની લાદી છે વ્હાઈટ એ ધોઈ છે, પોતું કરી નાખ્યું અને બાથરૂમ ધોઈને ફિનાઇલ નાખીને મસ્ત ચકાચક કરી. એક વાર ટબ ધોવાના ડોલ ઉટકવાની રહી ગઈ, પણ હવે થાકી ગઈ. શું લાગે છે, હવે મારે સુઈ જવું જોઈએ?
ઉમેશ બાપા તો સૂતા છે. ચાલો તો હવે એમ જ કરું, તમે કીધું એમ 2-3 કલાક હવે સૂઈ જાઓ, પછી ચાના ટાઈમે મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ છે ને મસ્ત મજાનું મારું ક્લીન થઈ ગયું છે. આ ગેસ છે ભંભો, અને ભંભો કહું છું તો મારો ભંભો તે ધોવાઈ ગયો છે મસ્ત મજાનો. આમ જ ને ફિનાઇલથી ને મેં સાબુના પોતેથી કર્યું છે, વોશ બેસિનને નળ ને બધું મેં ક્લીન કરી લીધું છે મસ્ત મજાનું. નીચેના ખાના ધોવાઈ ગયા છે, I mean કે સાબુએથી આ ક્લીન કરે છે, પોતું થઈ ગયું છે મસ્ત મજાનું. અહીંયા તે મસ્ત થઈ ગયું છે. હે ગાઈસ, તો વાગ્યા છે 8:10 થઈ છે અને હું આવી છું કિચનમાં. રસોઈ તો કરી છે પણ બ્લોગનો એન્ડ પણ કરવો છે ને. રસોઈમાં છે તુરિયાનું શાક અને ભાખરી અને શેકેલા મરચાં. તળવા નથી આજે, શેકવા જ છે મરચાં. તો બસ આજની રાતની રસોઈ આવી છે. અને ભાઈ તો તમને એમ થતો છે ને કે ડ્રેસ અને ચેન્જ કર્યો છે તો કંઈક બહાર ગઈ હશે, તો આ હું છાપા સુધી જ ગઈ હતી, ગેટ આગળ બોર લેવા ગઈ હતી. જો આવા બોર મને બહુ ભાવે અને ઓછા જ લાવી હતી 20 રૂપિયાના, કારણ કે આવા ક્યારેક મોડા પણ આવી જાય છે એટલે ઓછા લાવી હતી. પણ બાય the way આનો ટેસ્ટ બહુ મસ્ત છે, લીચી જેવો છે, બહુ મસ્ત, એટલે કાલ વધારે લાવવા છે. અને હું સપ્પા મારા કરે છે. અને તમને એમ થતું છે કે બપોરે આ 2-3 કલાક સુવાનું કહેતી હતી, પણ હું નથી સૂતી. હું જોતી હતી જોધા અકબર, એનો હોરર શો છે ને મસ્ત આવતો હતો, તો હું એ જોતી મજા આવી ગઈ હતી. તો બસ મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી સવાર સાથે, નવી આશા સાથે. આશા રાખું છું કે તમને બધાને આજનો મારો બ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બહુ તો <laughs> હું કહું છું બહુ ગમ્યો હશે, પણ જો ઓછો ગમ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. કાલે પાછા મળશું નવી સવાર સાથે, મસ્ત મજાના સપના જોજો. તમારે બધાની તબિયતનું ધ્યાન રાખજો. બાય, જય સ્વામિનારાયણ.